નવસારીમાં પરંપરાગત ખેલને જીવંત રાખવા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધમાલ ગલીના નામે બાળકોને મોબાઈલથી દૂર રાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. નવસારી રોટરી ક્લબ દ્વારા ધમાલ ગલીએ અનોખો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમને રોટરેક્ટ ક્લબ ઓફ નવસારી યંગસ્ટર્સ અને રોટરેક્ટ ક્લબ ઓફ હરિજ્યોત દ્વારા ટેકો આપવામાં આવ્યો હતો. ધમાલ ગલી માત્ર રમતો માટે જ નથી, પણ નવા મિત્ર બનાવવા, પરિવાર સાથે સમય વિતાવવા અને આપણા પરંપરાગત ખેલને જીવંત રાખવાનો ઉત્સવ છે. આ સાથે જ ધમાલ ગલીમાં આવતા બાળકોએ દેશના તમામ બાળકોને મહત્વનો સંદેશ આપ્યો હતો. દરેક નાના બાળકો પણ મોબાઈલમાં આખો દિવસ પસાર કરે છે, પરંતુ તેમને મોબાઈલ વાપરવા કરતા આવી ગેમોમાં અને રમતોમાં પોતાનો સમય પસાર કરવો જોઈએ. ખાસ કરીને ધમાલ ગલી વિશે જણાવતા તેમણે કહ્યું કે અહીં અનેક એવી ગેમ છે જે બાળકોને ખૂબ પસંદ આવશે, જેનાથી બાળકોએ મોબાઈલ યુઝ નથી કરવાનો, પરંતુ આવી ગેમો રમવી જોઈએ.
અમારી રોટરી ક્લબ ઓફ નવસારી ઘણા વર્ષોથી સેવાકીય કામો કરે છે. અમે અનેક પરમેનન્ટ પ્રોજેક્ટ પણ કરીએ છીએ અને આ સાથે અમે લોકો એન્ટરટેનમેન્ટ પ્રોગ્રામ, પબ્લિક ઇમેજના ઘણા કામો કરીએ છીએ. થોડા વર્ષ થોડા વખત પહેલાં અમે સપ્ટેમ્બર માસમાં ઇન્ડોર ગેમ કોમ્પિટિશન પણ કરેલી. એ પહેલાં અમે રામજી મંદિરમાં રંગોળી કોમ્પિટિશન પણ કરી. આ એક ધમાલ ગલીનો કાર્યક્રમ અમે વિચારેલ અને એમાં બાળકોને ખૂબ જ મજા આવે છે. એ પણ અમે વિચારીને કર્યું. અમારા ડીઝીબેન બોધાનવાલા જે છે, ઇવેન્ટ ચેર છે અને એમને ખૂબ જ મહેનત કરી અને એમની ટીમ સાથે આજે એક સુંદર આયોજન કરેલ છે અને એમાં બાળકો આનંદ લે એવી અમે ઈચ્છા રાખીએ છીએ.
નમસ્કાર નવટારિયન નવસારીયન્સ, મારું નામ રોટેરિયન ડેઝી બોધાનવાલા છે. આજે Rotary Club of Navsari with Rotary Club of Navsari Young Turks and Rotary Club of Harijyot Dhamaal Gali એક મેગા ઇવેન્ટનું આપણે આયોજન કર્યું છે and this is our third consecutive event of Dhamaal Gali, જે અમે છેલ્લા ત્રણ વખતથી સતત આ ત્રીજી વખત આપણે કર્યું છે. મેઇન પર્પઝ આ ગેમ્સનું એ જ છે કે નાના બાળકો જે આજે જે કન્ટિન્યુઅસ મોબાઈલ, કોમ્પ્યુટર પર જે ગેમ્સ રમે છે, એનાથી થોડું બહાર નીકળી અને આપણી જે ટ્રેડિશનલ જૂની ગેમો જે આપણે બચપનમાં રમતા હતા તે તરફ પાછા વળે, એના માટે અમે અમારું મેઇન પર્પઝ આ જ છે. એના માટે અમે આ આયોજન કર્યું છે. સો દર વર્ષેની જેમ આ વર્ષે બી ખૂબ છોકરાઓ હર્ષોલ્લાસ થઈને આજે ભેગા થયા છે અને અલગ અલગ ચૌદ જેટલી ગેમો અમે રાખેલી છે. અને મારી સાથે મારી ઇવેન્ટના કોચેર મેઘનાબેન છે, ક્રીનાબેન છે, એ લોકોનો બી મને ખૂબ સપોર્ટ મળ્યું. એન્ડ thank you president Hiteshbhai Shah, જે તમે અમને આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરવાનો લાભ આપ્યો.
Deepak Vasava, S twenty four news, Navsari.